Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે થ્રી ફોર ફાઇવમાં કલેક્શન આવેલું છે એ જોવાનું છે. આ છે થ્રી એક્સેલ, થ્રી, ફોર ને ફાઇવમાં સિમ્પલ રેયન કાપડમાં કેઝ્યુઅલ વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. થ્રી એક્સેલમાં થ્રી એક્સેલ, ફોર એક્સેલ અને ફાઇવ એક્સેલ આ રીતનું પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ આવશે અને પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ત્રણસો રૂપિયા. આ એકલી કુર્તી જ છે. તો આમાં આપણે આગળનું કલેક્શન જોઈએ. આ છે બીજી પ્રિન્ટ, એમાં બ્લેક કલરમાં થ્રી એક્સેલમાં થ્રી, ફોર અને ફાઇવ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ છે મરૂન કલર, આગળ હતો બ્લુ, બ્લેક, બધા જ કલર એકદમ સરસ છે અને ગરમીમાં પણ પહેરી શકાય એ રીતનું કલેક્શન છે. આ છે નેવી બ્લુ. પહેલાં તે એ પણ નેવી બ્લુ હતી, પણ એની પ્રિન્ટ અલગ હતી, આની પ્રિન્ટ અલગ છે. થ્રી, ફોર ને ફાઇવ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. સિલાઈના ભાવમાં ફૂલ સાઇઝમાં કુર્તી. આ રીતના કાપડ એકદમ એટલે એકદમ સરસ આવશે, ક્વોલિટીવાળું કાપડ છે. ઘણું બધું કલેક્શન આવેલું છે થ્રી ફોર ફાઇવમાં, થ્રી એક્સેલ, ફોર એક્સેલ અને ફાઇવ એક્સેલમાં અને બધા એના કલર પણ અલગ અલગ છે. બધા જ કલર એકદમ સરસ છે. આ છે લીવા બ્રાન્ડની કુર્તી, થ્રી, ફોર અને ફાઇવ. લીવા બ્રાન્ડની રેયનમાં કુર્તી છે અને એની પ્રાઇસ છે ત્રણસો ને પચાસ રૂપિયા. આ રીતના સિમ્પલ કેઝ્યુઅલ વેરમાં ચાલે એ રીતનું પ્રીમિયમ ક્વોલિટીનું કાપડ છે બધુંય. આ છે થ્રી, ફોર અને ફાઇવમાં કોટનમાં કુર્તી પેન્ટની પેર છે. આ રીતના સિલાઈના સિલાઈના ભાવમાં છે. આમ જોઈએ ને તો આપણે અત્યારે ચારસો સાડા ચારસો રૂપિયા ડ્રેસની સિલાઈ છે. તો આ ઓઢણી સાથે આખી પેર આવી જાય. કોટનનો દુપટ્ટો છે ગ્રે કલરમાં, થ્રી, ફોર અને ફાઇવમાં અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો ને પચાસ રૂપિયા.
બધા જ કલર એકદમ ઠંડા કલર અને ગરમીમાં પહેરાય એ રીતનું કલેક્શન છે બધું. આ પેન્ટ છે, આ કુર્તી છે, કોટનનો દુપટ્ટો છે. થ્રી ફોર ફાઇવમાં પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો ને પચાસ રૂપિયા. આ રીતના બધા જ કલર સરસ છે. આ રીતના ફૂલ લેન્થમાં, ફૂલ સાઇઝમાં પેન્ટ આવશે ને કોટનનો દુપટ્ટો આવશે અને થ્રી એક્સેલ, ફોર એક્સેલ અને ફાઇવ એક્સેલમાં ચારસો ને પચાસ રૂપિયામાં. આ છે થ્રી, ફોર અને ફાઇવમાં રે રોમન સિલ્કમાં ફોઇલ પ્રિન્ટમાં અને આ રીતના આગળ ગળામાં વર્ક આવશે. પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે થ્રી ફોર ફાઇવમાં આ રીતનું. અને આમાં છે સિલ્કનું પેન્ટ આવશે ફૂલ લેન્થ, ફૂલ સાઇઝમાં અને સિલ્કનો દુપટ્ટો પણ આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયા. શ્રીફોનનો દુપટ્ટો આવશે સરસ આ રીતના સિમ્પલમાં. થ્રી, ફોર અને ફાઇવ આ રીતનું પિક્ચર છે અને પ્રાઇસ છે રોમન સિલ્કમાં પાર્ટી વેર ટાઈપનું કલેક્શન અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયા. આ છે બ્લેક કલરમાં, આ પણ રોમન સિલ્કમાં છે. આ રીતના ગળામાં વર્ક આવશે અને ફોઇલ પ્રિન્ટ, ફ્લાવર પ્રિન્ટ વાળું છે સરસ થ્રી ફોર ફાઇવમાં કલેક્શન અને આ સિલ્કનું પેન્ટ આવશે અને શ્રીફોનનો દુપટ્ટો આવશે સિમ્પલ. કુર્તી બહુ જ ફાઇન છે. આ રીતના સિમ્પલમાં શ્રીફોનનો દુપટ્ટો આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો ને પચાસ રૂપિયા. તો આ રીતનું કંઈક લુક છે, આ રીતનું આવશે. આ છે ગજીમાં થ્રી એક્સેલમાં અગિયારસો રૂપિયામાં પ્યોર ગજીમાં સિમ્પલમાં કલેક્શન, બાંધણીનો દુપટ્ટો આ રીતના થ્રી એક્સેલમાં પ્યોર ગજીમાં છે. તો નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. નીધી સિલેકશન છે બોખીરા, પોરબંદર, વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે આવેલું છે અને કોન્ટેક નંબર છે અઠ્યાસી ચારસો બાણું એંસી બસો તોતેર. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે.